આકાશવાણી ભુજ સમાચાર વિભાગ રજૂ કરે છે GSTના દરોમાં વ્યાપક સુધારા અંગે વિશેષ ચર્ચા. ચર્ચામાં ભાગ લઈ રહ્યા છે ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણવર્મા કચ્છ યુનિવર્સિટીના અર્થશાસ્ત્ર વિભાગના અધ્યક્ષ Professor Doctor Kalpana Satija, the Institute of Chartered Accountants of ઇન્ડિયાની ભુજ શાખાના અધ્યક્ષ સીએ ભાર્ગવ એન શંકરવાલા અને પૂર્વ અધ્યક્ષ સીએ ઝહીર મેમણ. કાર્યક્રમનું સંચાલન કરી રહ્યા છે અશરફ નથવાણી.
નમસ્કાર મિત્રો, GST એટલે કે વસ્તુ અને સેવા કર પર સરકાર દ્વારા હાલમાં સુધારાત્મક પગલાઓ લેવામાં આવ્યા છે અને હવે તેનું સરળીકરણ કરીને લોકોની અને વેપારીઓની સુવિધા માટે માત્ર બે જ સ્લેબમાં પરિવર્તિત કરવામાં આવ્યું છે, પાંચ ટકાનો સ્લેબ અને અઢાર ટકાનો સ્લેબ. ત્રણ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ મળેલી GST કાઉન્સિલની છપ્પનમી બેઠકમાં GSTના દરોમાં ફેરફાર અંગે ભલામણો કરવામાં આવી છે. આ નવા દરો આગામી બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી અમલમાં આવશે. આવો સૌથી પહેલા સાંભળીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આના પર શું કહ્યું છે.
साथियों, मैंने लाल किले से इस बार पंद्रह अगस्त को कहा था कि भारत को आत्मनिर्भर बनाने के लिए नेक्स्ट जनरेशन रिफॉर्म करना बहुत जरूरी है। मैंने देशवासियों से भी ये वादा किया था कि इस दिवाली और छठ पूजा से पहले खुशियों का डबल धमाका होगा। उसी भावना पर चलते हुए भारत सरकार ने राज्यों के साथ मिलकर के एक बहुत बड़ा निर्णय किया है। अब GST और भी ज्यादा सिंपल हो गया है। GST के मुख्यतः दो ही रेट रह गए, फाइव परसेंट और एटीन परसेंट, पांच परसेंट और अठारह परसेंट। और बाईस सितंबर सोमवार नवरात्रि के इस प्रथम दिवस पर GST का जो एक रिफॉर्म वर्जन है, नेक्स्ट जनरेशन रिफॉर्म किया हुआ, वो लागू हो जाएगा। यानी नवरात्रि से ही देश के करोड़ों परिवार की जो जरूरतें हैं वो और अधिक सस्ती मिलनी शुरू हो जाएगी।
GSTના દરોમાં વ્યાપક સુધારા અંગે વાતચીત કરવા માટે આપણી સાથે ઉપસ્થિત છે કચ્છ યુનિવર્સિટીના અર્થશાસ્ત્ર વિભાગના અધ્યક્ષ પ્રોફેસર ડોક્ટર કલ્પના સતીજા મેડમ. નમસ્કાર મેમ, આપનું સ્વાગત છે.
નમસ્તે.
આ ઉપરાંત આપણી સાથે જોડાયા છે the Institute of Chartered Accountants of ઇન્ડિયાની ભુજ શાખાના ચેરમેન સીએ ભાર્ગવ એન શંકરવાલા અને પૂર્વ અધ્યક્ષ સીએ ઝહીર મેમણ. તો ભાર્ગવભાઈ અને ઝહીરભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you sir.
સૌથી પહેલા હું કલ્પના મેડમ પાસે જઈશ. મેમ, સરકાર છેલ્લા કેટલાક સમયથી આ અંગે સતત બેઠકો કરી રહી હતી, આયોજન ઘડવામાં આવી રહ્યું હતું અને હવે તેને સરળ બનાવવું પણ જરૂરી હતું, જેથી સામાન્ય લોકોને ફાયદો મળે અને વેપારીઓને સુગમતા થાય. તો આ અંગે અર્થતંત્રના જાણકાર તરીકે આપની પ્રથમ પ્રતિક્રિયા શું છે?
જીએસટી બાબતે ઘણા મત મતાંતરો આપણા દેશમાં લોકો માટે રહ્યા છે. ગુડ્સ અને સર્વિસ ટેક્સ એક મહત્વપૂર્ણ, જેને કહેવાય કે વ્યાપક પ્રમાણમાં કર સુધારો આપણા દેશમાં હમણાં કરવામાં આવ્યો છે અને બાવીસ સપ્ટેમ્બરથી એ લાગુ પડશે. હવે આ જે કર સુધારા કરવામાં આવ્યા છે એને હું બે દ્રષ્ટિથી જોવા માંગીશ, એક સકારાત્મક દ્રષ્ટિથી અને એક કેવા પ્રકારના પડકારો આપણી સમક્ષ આવી શકે છે. સકારાત્મક દ્રષ્ટિની જો વાત કરીએ તો આ જે બહુસ્તરીય લેવલ પર જે આપણા દેશમાં કરો જોવા મળતા, એક્સાઇઝ કર છે, સર્વિસ ટેક્સ છે, એની જગ્યાએ અત્યારે એક જ કર અને એક જ પ્રણાલી આવવાથી જે એક જટિલ માળખું હતું કરનું એ સરળ જોવા મળશે. એક દેશ એક કર, આ સિદ્ધાંતથી બજારની જે એકતા છે એ આપણને મજબૂત જોવા મળશે, જેથી માલ સામાનનો જે પ્રવાહ છે બજારમાં એ સતત વહેતો જોવા મળશે. ત્યારબાદ એવું કહી શકાય કે કાળા ધંધા અને ટેક્સ ચોરીમાં જે ઘટાડો ભવિષ્યમાં જોવા મળશે, જેને કારણે આપણા જે ઇકોનોમિક ટ્રાન્ઝેક્શન્સ છે, જે આર્થિક વ્યવહારો છે એ વધુ પારદર્શક જોવા મળશે. સાથે સાથે લાંબા ગાળે આપણી રાજસ્વમાં વૃદ્ધિ થશે અને અર્થતંત્રમાં લાંબા ગાળે સ્થિરતા આવવાની શક્યતા રહેશે. જે મધ્યમ વર્ગના લોકોને કર વધારે પડતા સ્પર્શતા હોય છે તો એમને સામાન્ય સમજ આપવી ખૂબ જ જરૂરી છે. એટલે આ જે નવા રિફોર્મ્સ આવ્યા છે, નો ડાઉટ આપણા દેશ માટે એક ખૂબ જ પ્રગતિકારક સૂચન છે, પણ બંને પાસાઓથી જો આપણે એને જોઈએ તો ભવિષ્યમાં આ કર માળખાને આપણે કઈ રીતે આપણા દેશના એક પ્રગતિ સૂચક આંક તરીકે લઈ શકીએ એ જાણવું ખૂબ જરૂરી છે.
સીએ ભાર્ગવભાઈ શંકરવાલા પાસે જઈશ. ભાર્ગવભાઈ, સરકારનું કહેવું છે કે આ આગામી પેઢીના જીએસટી સુધારાઓમાં સામાન્ય માણસના જીવનને સુધારવા અને નાના વેપારીઓ તેમજ ઉદ્યોગપતિઓ સહિત બધા માટે વ્યવસાય કરવાની સરળતા સુનિશ્ચિત કરવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. તો આ વિશે એક સીએ તરીકે આપની પ્રથમ પ્રતિક્રિયા શું છે?
જો એક ટૂંકું શબ્દ કહું તો ભારતની કર પ્રણાલીમાં એક માઇલસ્ટોન છે, જે આપણે બે હજાર સત્તરમાં જ્યારે જીએસટી આવ્યું એના પછી સૌથી વધુ પોઝિટિવ અને નાનામાં નાના વ્યક્તિ સુધી જે સ્પર્શ થતું હોય તો એ આ વખતનો સુધારો છે, જે બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી લાગુ પડે છે. જો એકદમ ટૂંકમાં એની વાત કરીએ તો અત્યાર સુધી પહેલા મુખ્ય ચાર દરો હતા, પાંચ, બાર, અઢાર અને અઠ્યાવીસ. એ હવે પાંચ અને અઢાર અને એક ચાલીસ ટકાનો નવો દર આવ્યો છે. પાંચ ટકાનો જે દર આવ્યો એને મેરિટ રેટ કહેવાશે, અઢાર ટકા છે એ સ્ટાન્ડર્ડ રેટ છે અને ચાલીસ ટકાનો જે રેટ છે એ ડીમેરિટ છે, જે એકદમ ખાસ વસ્તુઓ, લક્ઝરી કે બહુ જ શું કહેવાય મોટી સુખ સાહેબીવાળી વસ્તુઓ છે એના ઉપર જ લાગુ પડવામાં આવશે. હવે આજે દર ઘટવામાં આવ્યા તો જે વેપારીઓ, નાના વેપારીઓ જે છે, જે દુકાનનો ધંધો પણ પોતે સંભાળે, ઉઘરાણી પોતે સંભાળે અને હિસાબ પણ પોતે રાખે, તો એને ટેક્સ પાલનનું અમલીકરણ કરવા માટે વધુ સરળ બનશે અને સાદો ટેક્સ આપણે એને કહી શકીએ.
ડોક્ટર કલ્પના સતીજા મેડમ, ખાસ કરીને સામાન્ય નાગરિકો છે, મધ્યમ વર્ગના લોકો છે, અથવા તો આપણે બીજી રીતે કહીએ તો વિવિધ વસ્તુઓ અને સેવા મેળવતા ગ્રાહકો માટે આ નવા જીએસટી દરમાં શું શું મહત્વનું છે? રોજિંદા જીવનમાં ઉપયોગમાં લેવાતી કઈ વસ્તુઓમાં નોંધપાત્ર વધઘટ થઈ છે?
જે હમણાં GST Reforms આવ્યા એમાં બે માળખા મહત્વના છે, એક પાંચ ટકાનું અને એક અઢાર ટકાનું, અને સાથે સાથે એક ચાલીસ ટકાનો સ્લેબ પણ ક્યાંક દર્શાવવામાં આવ્યો છે, જે હાઈલી લક્ઝરિયસ આઇટમ માટે છે અને કેફીન પદાર્થો માટે છે. બાકી સાબુ છે, શેમ્પુ છે, રોજબરોજની જે વસ્તુઓ છે જેના પર ઓલરેડી પહેલે અઢાર ટકા કર હતો એ અત્યારે પાંચ ટકા કરી દેવામાં આવ્યો છે. ઉપરાંત ખાણીપીણીની વસ્તુ, બટર, ઘી, પનીરની વસ્તુઓ છે, મીઠાઈ છે, નાની નાની જે રૂટીનની વસ્તુઓ છે, જે કરિયાણાની વસ્તુઓ છે, એના પર બાર ટકા ટેક્સ હતો જે અત્યારે એ પણ પાંચ ટકા કરી દેવામાં આવ્યો છે. સાથે સાથે આપણે જોઈએ તો રસોડાની બધી વસ્તુઓ, કપડાં, નાની નાની સ્ટેશનરીની વસ્તુઓ, એ બધા ઉપર બાર ટકા વ્યાજ હતું એ પણ પાંચ ટકા કરી દેવામાં આવ્યું છે. સૌથી મહત્વની વસ્તુ એ કે એજ્યુકેશન સેક્ટર માટે કે જે શૈક્ષણિક સામગ્રી છે, નોટબુક્સ છે, પેન્સિલ છે, ઇરેઝર છે, શાર્પનર છે, કંપાસ બોક્સ છે, આ બધી વસ્તુઓ પર પેલે બાર ટકા કર હતો જે અત્યારે ટોટલી ઝીરો પર્સન્ટ કર કરી દેવામાં આવ્યો છે, જે ખરેખર education it comes under the service sector, તો આ એક આપણા દેશ માટે ખૂબ જ મહત્વની વાત છે કે વિદ્યાર્થીઓને જે આ પ્રકારનો ટેક્સ નોટબુક્સ પર અથવા તો એમની ટેક્સ્ટ બુક પર અને બીજા સાધનો પર જે આપવો પડતો હતો એ હવે અત્યારે ટોટલી ઝીરો પર્સન્ટ કરી દેવામાં આવ્યો છે.
એના ઉપરાંત જો આપણે વાત કરીએ તો દવાઓ છે, જીવન જરૂરિયાતની વસ્તુઓ છે, વીમાની, આરોગ્ય સંબંધી વસ્તુઓ છે, આ બધી વસ્તુઓ ઉપર ઓલરેડી બારથી અઢાર ટકા કર હતો, જે એને પણ અત્યારે પાંચ ટકા કર કરી દેવામાં આવ્યો છે. Luxurious item, luxurious car, A C, T V, આ બધા ઉપર અઠ્યાવીસ ટકા કર હતો, જે અત્યારે અઢાર ટકા કરી દેવામાં આવ્યો છે. ઉપરાંત જે ચાલીસ ટકાના સ્લેબમાં ઓલરેડી કર જોવા મળે છે અત્યારે, એ હાઈલી લક્ઝરિયસ કાર છે, સિગરેટ છે, કેફીન પદાર્થો છે, આ બધા ઉપર ચાલીસ ટકાનો કર કરી દેવામાં આવ્યો છે. એટલે આમ જોઈએ તો જે કર માળખામાં રિફોર્મ્સ કરવામાં આવ્યા છે એ ખરેખર મધ્યમ વર્ગના લોકોને લાગુ પડે છે. શિક્ષણ પાછળ જે મધ્યમ વર્ગ ઘણો બધો ખર્ચ કરતો હતો એ કરમાં ઘટાડો કરવામાં આવતા એમની ક્યાંક ને ક્યાંક બચતમાં વધારો થઈ શકશે. લોકોને શિક્ષણ પ્રત્યેની એક ખર્ચની જે લાગણી હતી એ ખર્ચમાં અત્યારે ઘટાડો જોવા મળશે. પ્લસ જે એક ગૃહિણી માટે જીવન જરૂરિયાતની વસ્તુઓ છે કે આરોગ્યની વસ્તુઓ છે એના ઉપર ઓલરેડી બારથી અઢાર ટકા સુધીનું જે વ્યાજ હતું, જે કર માળખું હતું, એ અત્યારે ફક્ત પાંચ ટકા કરી દેવામાં આવ્યું છે. એટલે આમ જોવા જઈએ તો જે કરમાં રિફોર્મ્સ આવ્યા છે, ટેક્સ રિફોર્મ્સ આવ્યા છે, એ ખરેખર આપણા દેશ માટે નો ડાઉટ કોઈ પણ ઇકોનોમિક પોલિસી બનતી હોય છે, આર્થિક નીતિ અથવા તો એના કોઈ ઘટકો નવા કોમ્પોનન્ટ્સ દર્શાવવામાં આવતા હોય છે, ત્યારે એની ઇમ્પેક્ટ તરત નથી દેખાતી, પણ ઘણા વર્ષો પછી આપણને એની ખરેખર અનુભૂતિ થશે કે જે આજે ટેક્સ રિફોર્મ્સ થયા છે એ આપણા દેશના વિકાસ માટે એક મોટો, જેને કહેવાય કે કોમ્પોનન્ટ સાબિત થશે.
ભાર્ગવભાઈ, આપ શું એડ કરવા માંગશો?
રોજિંદી જે વસ્તુઓ છે એમાં સાબુ, પેસ્ટ, શેમ્પુ, દૂધ, પનીર, પકવાન જેવા ખાદ્ય પદાર્થો, એમાં ખૂબ જ રેટમાં ઘટાડો થયો છે. મોંઘવારીનો બોજ ઘટ્યો છે અને ઘર ખર્ચમાં પણ રાહત મળ્યું છે. અને કહેવાય ને ઇઝ ઓફ લિવિંગ એનું એક બહુ મોટું અને સારું પગલું છે. હવે તેત્રીસ જેટલી લાઈફ સેવિંગ દવાઓ છે જેમાં દર શૂન્ય કરવામાં આવ્યો છે. શિક્ષણને લગતી એન્સિલરી સર્વિસ, એમાં પણ સેવાનો દર શૂન્ય કરવામાં આવ્યો છે. કેમ કે શિક્ષણ અને આરોગ્ય એ એવી વસ્તુ છે જે નાનામાં નાનો વર્ગને પણ એટલી જ જરૂર પડે અને જે હાઈ નેટવર્થ ઇન્ડિવિજ્યુઅલ હોય એને પણ એટલી જ જરૂર પડે. તો ઇન્સ્યોરન્સ અને શિક્ષણ માટે ઝીરો રેટ કરવું એ ખૂબ જ આવકાર્ય પગલું છે. બીજું કે મેનમેડ ટેક્સટાઇલ અને ખાતર ક્ષેત્રમાં બહુ લાંબા સમયથી સમસ્યાઓ હતી, તેનો પણ દર ઘટાડીને તે સમસ્યાઓને દૂર કરવામાં આવ્યું છે. અને બસ બીજું કહું તમને તો જે નાના વેપારીઓ છે એ જ્યારે રિફંડની અરજી કરે છે તો નેવું ટકા જેટલું પ્રોવિઝનલ રિફંડ એમને સાત દિવસમાં આપવામાં આવશે. એમાં export of goods service, export to S E Z sector અને જે ઇન્વર્ટેડ ટેક્સ સ્ટ્રક્ચર હતું એ પણ એનામાં સામેલ કરવામાં આવ્યો છે. એનાથી ફાયદો એ થશે કે જેને જે વેપારીઓએ કે ઓડીસીસીની લિમિટ અવેલ કરી હોય પોતાનો વર્કિંગ કેશ ફ્લો મેન્ટેન કરવા માટે, તો જો આ નેવું ટકા જેટલું રિફંડ સાત દિવસમાં આવી જશે તો એનો વ્યાજનો જે ખર્ચો હશે લોન ઉપરનો એ પણ એક સારા એવા પ્રમાણમાં ઘટી શકશે.
જી, અને ઝહીરભાઈ, જેમ ભાર્ગવભાઈએ જણાવ્યું એમ જીએસટી ને ચાર સ્લેબથી ઘટાડીને હવે બે સ્લેબમાં કરવામાં આવી છે. બે સ્તરીય માળખું, ન્યાયી કરવેરા અને સરળતા તેમજ ઝડપી રિફંડ માટે ડિજિટલ ફાઇલિંગ વગેરેની વાત આ જીએસટી સુધારાઓમાં કરવામાં આવી છે. તો નોંધણી અને રિટર્ન ફાઇલિંગને સરળ બનાવવામાં આવ્યું છે, તો રિફંડ ઝડપી તો થશે અને પાલન ખર્ચમાં ઘટાડો થશે. તો હવે સમગ્ર પ્રક્રિયા કેટલી સરળ બની છે, આપ શું કહેવા માંગો છો?
આ GST two point zero જે રિફોર્મ છે એ દેશનું એક ક્રાંતિકારી પગલું છે. આપણા પ્રધાનમંત્રી દ્વારા સર્વજન હિતાય સર્વજન સુખાય એ સ્લોગનને અનુરૂપ એમણે જ્યારે ફાઇનાન્સ મિનિસ્ટરને જીએસટી માં ક્રાંતિકારી પગલાં લેવા માટે સૂચવ્યું, એના પછી આ જીએસટી ને સિમ્પલ અને બધા પ્રજા માટે સસ્તો કરવાનો એક રસ્તો અપનાવ્યો. આ જીએસટી થી ભારતના સેવન્ટી પર્સન્ટ લોકોને થી એસી ટકા લોકોને જીએસટી નો ભાર ઘટશે. જીએસટી સાવ સિમ્પલ થઈ ગયું છે અત્યારે. અત્યારે બધી વસ્તુઓ જે જીવન જરૂરી બધી વસ્તુઓ છે એના ઉપર ઝીરો અથવા પાંચ નહીવત જે કહી શકાય એવો ટેક્સ લાવ્યો છે. હવે જીએસટી ની પ્રોસેસ પણ ચારમાંથી બે સ્લેબ કરી નાખતા બધા વેપારીઓ માટે બહુ જ ઈઝી થઈ ગયું છે કે હવે પાંચ અને અઢાર બે સ્લેબ રહ્યા, જેથી બધા વેપારીઓ માટે પણ અને જે જે લોકો જીએસટી ભરે છે એના માટે પણ બહુ સિમ્પ્લિસિટી આવી ગઈ છે. કાયદામાં જે પણ બે ત્રણ આટીગુટીઓ હતી એ પણ હવે સિમ્પલ થઈ ગયું છે.
જી, અને એક સીએ તરીકે તમારે મોટા ભાગે વિવિધ વ્યવસાયિકો અને વેપારીઓ સાથે જ ડીલ કરવાનું થતું હોય છે, તો આ નેક્સ્ટ જનરેશન જીએસટી રિફોર્મ્સથી તમે લાંબા ગાળે શું ફાયદાઓ જોઈ રહ્યા છો? જેમ આપણે વાત કરીએ એમ કે અગાઉના બાર ટકા અને અઠ્યાવીસ ટકાના દરોને દૂર કરાયા છે, તો આપની દ્રષ્ટિએ અન્ય પણ કોઈ પ્રક્રિયાગત સુધારાઓ જેના વિશે આપ કહેવા માંગો?
જીએસટીના બે રેટ થઈ ગયા છે, જેથી જીએસટી ફોર્મ ભરવું સાવ સિમ્પલ થઈ જશે. વધારામાં જીએસટી રજીસ્ટ્રેશન માટે એક નવી સ્કીમ લોન્ચ કરવામાં આવી છે, જે એક લિમિટથી વધારે જે લોકોનું નાનું ટર્નઓવર છે એ બધા માટે પેલા સેમ પ્રોસેસ હતી. હવે ત્રણ દિવસમાં એ લોકોને રજીસ્ટ્રેશન દેવાની નવી પ્રોસેસ ચાલુ કરી છે કે જેને બે લાખ રૂપિયા જેટલું મહિને આઉટપુટ આવતું હોય, એટલે કે સમજી લો કે મહિને વીસ થી પચીસ લાખનું બિઝનેસ હોય, એ લોકો માટે સિમ્પલ પ્રોસેસ સ્ટાર્ટ કરી છે. બધા માટે બધું વેરિફિકેશન કરીને પહેલા જેમ કડક નિયમ હતા, હવે એવું નથી. નાના વેપારીઓ માટે સિમ્પલ ત્વરિત રજીસ્ટ્રેશન, ઇન્સ્ટન્ટ રજીસ્ટ્રેશનની પ્રોસેસ અપનાવી છે, જેથી આજે સામાન્ય માણસ માટે એ બહુ જ ઇઝી થઈ જશે. કારણ કે એક રૂલ છે કે બધા માટે રૂલ સરખા ન હોવા જોઈએ, તો નાના માણસોને જે ઇઝી કરવું એ પ્રાઇમ મિનિસ્ટરનો ગોલ છે અને એ આપણા દેશની જરૂરિયાત છે.
બિલકુલ. ભાર્ગવભાઈ, આ જીએસટી સુધારાઓથી ઉદ્યોગ ધંધા ક્ષેત્રે કયા કયા ક્ષેત્ર એવા છે કે જેમને ખાસ ફાયદો થવાનો છે અને તે મજબૂત બનશે આ સુધારાઓ થકી? ખાસ કરીને નાના વેપારીઓ, ખેડૂતો, કારીગરો, નાના વ્યવસાયીઓ, એમએસએમઈ વગેરેને શું શું ફાયદાઓ થશે?
નાના વેપારીઓ અને એમએસએમઈ જે દુકાનધારકો છે અથવા જે રિયલમાં જે કન્ઝ્યુમર છે, એમાં આપણે ડેલી નીડની વસ્તુઓ સાબુ, શેમ્પુ, બ્રશ, પેસ્ટ, સાયકલ એ વગેરેમાં બાર પાંચ ટકા થઈ જશે. બીજું આપણે જોવા જઈએ તો હોટેલ ઇન્ડસ્ટ્રીને ઘણી એવો ફરક પડશે. એમાં અત્યાર સુધી બાર ટકાનો રેટ હતો, જે ફોર એક્ઝામ્પલ કોઈ સામે રજિસ્ટર્ડ પર્સન જાય છે કોઈ પણ જગ્યાએ, દર આપણને ખ્યાલ છે કે આપણો ભારત દેશ છે, જ્યારે દિવાળીનો વેકેશન હોય કે સમર વેકેશન હોય ત્યારે બધી જગ્યાએ આપણે એક્સપ્લોર કરીએ છીએ નવી નવી. તો જે રજિસ્ટર નથી તો એ બધાને પણ બાર ટકાનો જીએસટી ભરવો પડતો. તો હવે એ બાર ટકામાંથી રેટ ઘટીને પાંચ ટકા થઈ ગયો છે. એના લીધે ટ્રાવેલિંગ, ટુરિઝમ અને આપણે એવા જે નવા નવા લોકેશન જ્યાં એક્સપ્લોર આપણે કરી શકીએ તો એ બધાને એક પૂરેપૂરું કહેવાય ને ઈંધણ મળી ગયું છે. એમાં સારો એવો વધારો થશે. આમાં સરકારે કદાચ કોઈ લોકોને એમ લાગતું હોય કે સરકારે હોટેલમાં ઘટાડી નાખે તો નુકસાન જશે, પણ એવું નથી. જે લોકો ફક્ત રેટના લીધે બહાર નતા જતા ફરવા માટે, એ લોકો પણ નવા સ્થળો એક્સપ્લોર કરશે. દાખલા તરીકે આપણે કચ્છમાં છીએ, હવે આપણે કાશ્મીર જવું છે તો અહીંયાથી ત્યાં જશું, ટ્રાવેલિંગ આપણું થશે, ત્યાંના લોકલ ટુરિઝમને એક્સપોર્ટ થશે અને એવી રીતે આખે દેશની જો આપણે ચેન જોશું તો ખૂબ જ એને ફાયદો મળશે. બીજું, ભારત એક કૃષિ પ્રધાન દેશ છે, તેમાં ટ્રેક્ટર અને હાર્વેસ્ટર જેવી જે મશીનો છે એ હવે પાંચ ટકામાં મળશે, એટલે ખૂબ સસ્તી બની ગઈ. ખાતર બનાવવા માટે જે કેમિકલ યુઝ થતા સલ્ફ એસિડ, નાઇટ્રોટિક અને એમોનિયા, એમાં અઢાર ટકાથી પાંચ ટકાનો રેટ થઈ ગયો, એટલે સીધે સીધા તેર ટકાનું ઘટાડો આવી ગયો. બીજું, ગ્રામ્ય ઉદ્યોગોમાં જે હસ્તકલાથી વસ્તુઓ બનાવતી એમાં હવે પાંચ ટકાનો રેટ લાગુ થયો છે. આનાથી શું થઈ શકશે કે જે જેની પાસે કળા છે પણ ફક્ત જીએસટી કે કોઈ ટેક્સના લીધે પોતાને માર્કેટને એક સીમિત રાખતું હતું, એ હવે ગ્લોબલ લેવલે જઈ શકશે. ને જેમ આરોગ્યમાં આપણે વાત કરી કે તેત્રીસ જેટલી દવાઓ એના ઉપર ઝીરો ટકા ટેક્સ થઈ ગયું છે. ચિકિત્સાના સાધનો છે એ પણ હવે પાંચ ટકામાં મળશે. અને ઇન્સ્યોરન્સ સેક્ટરમાં લાઈફ અને હેલ્થ એ બંનેમાં જીએસટીમાંથી સંપૂર્ણ મુક્તિ મળી ગઈ છે. તો બસ આનાથી કહેવાય ને કે ભારતની મૂળભૂત ઇકોનોમી જેના ઉપર નિર્ભર હતી એને ખૂબ જ વેગ મળશે.
અને ચર્ચા પૂરી કરીએ એ પહેલા doctor Kalpana Satija madam, closing remarks રૂપે એ પૂછવા માંગીશ કે આ જીએસટી રિફોર્મ્સથી ભારતના અર્થતંત્ર પર, જીડીપી પર લાંબા ગાળે શું અસરો થશે એ વિશે અંતે આપની પ્રતિક્રિયા.
જીડીપીની જો હું વાત કરું તો આ કર માળખું સરળ થવાથી નો ડાઉટ વ્યાપાર વાણિજ્યમાં પારદર્શકતા જોવા મળશે, સુવિધાઓ મળશે. આંતરિક બજાર, એક દેશ અને એક બજાર અંતર્ગત લોજિસ્ટિક ખર્ચ ઓછો થવાથી એની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. ફોર્મલાઇઝેશન થવાથી જે અણધાર્યા ક્ષેત્રો છે, ઇન્ફોર્મલ સેક્ટર છે, એ નેટવર્કમાં ઓટોમેટિક આવી જશે અને સરકારની આવકમાં પણ વધારો થશે. ભવિષ્યમાં મોંઘવારી પર નિયંત્રણ અને વપરાશમાં વૃદ્ધિ થશે. રોજિંદી જે જરૂરી ચીજ વસ્તુઓ છે એના પરના કર જે ઘટાડાથી મધ્યમ વર્ગ અને સામાન્ય નાગરિકનો જે વપરાશ નું જે આવક છે, ડિસ્પોઝેબલ ઇન્કમ છે, એમાં વધારો થશે. પ્લસ જે એક ઇકોનોમિક સાયકલ છે કે ગ્રાહક છે વધુ ખર્ચ કરશે તો ઓટોમેટિકલી ડિમાન્ડમાં વધારો થશે, ડિમાન્ડમાં વધારો થશે તો ઉત્પાદનમાં વધારો થશે અને ઉત્પાદનમાં વધારો થશે તો પાછું પ્રોડક્શન વધશે. એટલે આ એક જે ઇકોનોમિક સાયકલ છે એ ઇકોનોમિક સાયકલ આખી અર્થતંત્રમાં સારી રીતે ફરી શકશે. તો હું એવું માનું છું કે જે અત્યારે જીએસટીમાં રિફોર્મ્સ આવ્યા છે, નો ડાઉટ જીડીપીમાં પણ વૃદ્ધિ કરશે, મોંઘવારી અને એના પર નિયંત્રણ કરવામાં જરૂર ફાયદાકારક થશે, વિદેશી મૂડીરોકાણને પણ આકર્ષવામાં મદદરૂપ થશે અને ભવિષ્યમાં આપણો જે એક વૃદ્ધિ દર છે, જે હંમેશા જેને કહેવાય કે સાત ટકાની આસપાસ રહેવો જોઈએ, તો ભવિષ્યમાં એની ઇમ્પેક્ટ આપણને એ વૃદ્ધિ દર પર દેખાશે.
ઝહીરભાઈ, આપ અંતે શું એડ કરવા માંગો છો?
આ આપણે ખાસ કરીને કચ્છની વાત કરીએ કે કચ્છના ગુજરાતના લોકોની વાત કરીએ તો આપણી જે પ્રાથમિક જરૂરિયાત છે અનાજ, રાશન, પછી કચ્છનું મુખ્ય બંદર જે આપણું બાંધણી બિઝનેસ છે કે ટુરિઝમ બિઝનેસ છે, અને એગ્રીકલ્ચર બિઝનેસ છે અને થોડુંક આ કેમિકલ રિલેટેડ, તો એ બધામાં જીએસટી ઘટવાના લીધે ખાસ કરીને કચ્છના નાના માણસોને, ગુજરાતના નાના માણસોને ખૂબ જ ફાયદો થયો છે. જીએસટી સિમ્પ્લિસિટીને લીધે નાના વેપારીઓને ફાયદો થયો છે. આ એક ભારતનું જે ભવિષ્ય ઉજ્જવળ છે એનું એક પ્રતિબિંબ થશે.
ભાર્ગવભાઈ, આપ આપના ક્લોઝિંગ રિમાર્ક્સ આપ શું એડ કરવા માંગશો અંતે?
ખાસ એ કહેવા માંગુ છું કે જીએસટી અપેલેટ ટ્રિબ્યુનલ જે કંઈ પણ આપણે પ્રશ્ન હોય એના માટે અપેલેટ ટ્રિબ્યુનલ હોતી હોય છે, તો એ સપ્ટેમ્બર પચીસમાં એનું અમલીકરણ થઈ જશે અને એની હિયરિંગ જે છે એ જૂન બે હજાર છવ્વીસ સુધી બધે બધું સંપૂર્ણ કાર્યરત થઈ જશે. એટલે કોઈના જૂના પ્રશ્નો પડતર હોય એનું પણ સંપૂર્ણપણે સમાધાન લાવવા માટે સરકાર ખૂબ જ સક્ષમ છે અને એના માટે ઈચ્છિત પણ છે. તો આ બધાના જે લિટિગેશન હશે એ પણ આપણે જલ્દી જ સોલ્વ થયેલા આપણે જોઈ શકશું. એ એક બહુ welcome change છે. ને બસ એક હું ખાસ વસ્તુ વાત એડ કરવા માંગીશ કે આપણે ઓફિશિયલ નોટિફિકેશન અત્યારે જે પ્રેસ રિલીઝ હતી એના આધાર ઉપર આપણે બધી માહિતી આપી છે.
જી
જ્યારે ઓફિશિયલ નોટિફિકેશન આવશે પછી આને એકદમ સંપૂર્ણ તરીકે માની શકાશે.
જી
કદાચ એમાં પ્રેસ રિલીઝમાં કદાચ કંઈક ચેન્જ પણ હોઈ શકે, વધુ પણ સરળ આનાથી સરકાર કરી શકે છે.
બિલકુલ.
તો આપણે બધા એના માટે વાટ જોઈએ અને બાવીસ તારીખથી ભારતનો નવો સૂર્ય જ નીકળે છે એની આપણે આતુરતાથી રાહ જોઈશું.
જી જી તો આ રીતે આ જીએસટી સુધારાઓ થકી સામાન્ય લોકોની સુવિધા માટે દરોમાં ઘટાડો અને વેપારીઓની સુગમતા માટે માત્ર બે સ્લેબ આવવાથી પ્રક્રિયામાં સરળતા તેમજ અલ્ટિમેટલી જીડીપીને વધારવાની દિશામાં એક મહત્વનું પગલું છે તેમ કહી શકાય. આ સાથે આ ચર્ચા અહીં સમાપ્ત કરીએ છીએ. Doctor Kalpana Satija madam, C A Zahirbhai Memon અને સીએ ભાર્ગવભાઈ શંકરવાલા, આપ ત્રણે અમારી સાથે જોડાયા અને જીએસટી સુધારાઓ અંગે મહત્વની છણાવટ કરી એ બદલ આકાશવાણી વતી આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
આભાર. Okay.
Thank you.
Thank you. Jai Hind.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા જીએસટીના દરોમાં વ્યાપક સુધારા અંગે વિશેષ ચર્ચા, જેમાં ભાગ લઈ રહ્યા હતા ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીના અર્થશાસ્ત્ર વિભાગના અધ્યક્ષ professor doctor Kalpana Satija, the Institute of Chartered Accountants of ઇન્ડિયાની ભુજ શાખાના અધ્યક્ષ સીએ ભાર્ગવ એન શંકરવાલા અને પૂર્વ અધ્યક્ષ સીએ ઝહીર મેમણ. કાર્યક્રમનું સંચાલન કર્યું અશરફ નથવાણીએ. આ કાર્યક્રમ આકાશવાણી ભુજ સમાચાર વિભાગ દ્વારા રજૂ કરવામાં આવ્યો.